સરકારી અધિકારીઓ ધારાસભ્યનું નથી સાંભળતા. કડી ભાજપના ધારાસભ્ય ફોન પર અધિકારી પર બગડ્યા. કડીના ધારાસભ્ય અને નાયબ ઇજનેર વચ્ચે વાતચીતનો વિડીયો વાયરલ થયો છે. અધિકારીએ ધારાસભ્યને સીધું જ કહી દીધું, ખાડા નહીં પુરાય. ધારાસભ્યે તાલુકા પંચાયતના નાયબ ઇજનેરને ખાડા પૂરવા લોકોની હાજરીમાં ફોન કર્યો હતો. અધિકારીને કહેવા જતાં અધિકારીએ ધારાસભ્યને સીધી જ ના પાડી દીધી હતી. એમએલએ એ નાયબ ઇજનેર ઓજસ પટેલને ખાડા પૂરવાનું સૂચન કર્યું. નાયબ ઇજનેર ઓજસ પટેલે લેખિત આપવાની માંગ કરી હતી. લેખિત નહીં મળે એમ જ ખાડા પૂરો, ધારાસભ્યએ કહ્યું છે. લેખિત વગર ખાડા પૂરવાની ઓજસ પટેલે ના પાડી દીધી અને ખાડા પૂરવાની સીધી જ ના પાડી દેતા ધારાસભ્ય અકળાયા. ધારાસભ્યએ ઇજનેરને ઓફિસ પહોંચવા જણાવ્યું હતું. સમગ્ર મામલે ઓજસ પટેલે ટેલિફોનિક જણાવ્યું, રોડ મંજૂર થઈ ગયો છે. બાદમાં ધારાસભ્ય સાથે પણ વાતચીત થઈ ગઈ છે. સમગ્ર મામલે બંને વચ્ચે રૂબરૂ મુલાકાત થઈ ગઈ હોવાનું અધિકારીએ ટેલિફોનિક જણાવ્યું હતું. કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાએ આપ્યું નિવેદન. રમીલાબેન ભાવસાર, મહેસાણા.